તો અસ્સલામુ અલૈકુમ, welcome to my channel. Patel Samimની channel પર મેં એક નવી રેસીપી લઈને આવેલી છું. શું લઈને આવેલી છું તે તમે જોઈ રહ્યા છો. અહીંયા મેં બાસુંદીની રેસીપી લઈને આવેલી છું. કેવી રીતના બાસુંદી, milk basundi બનાવીએ છીએ તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો અને વિડીયો મારો પૂરું જોજો ફૂલ વોચની સાથે. તો ચલો ત્યારે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો દોસ્તો, અહીંયા મેં પેકેટ લીધેલું છે. શાનું પેકેટ છે તે તમે જોઈ રહ્યા છો. અહીંયા બાસુંદીનું, basundi milk packet છે અહીંયા. તે આપણે બાસુંદી બનાવવાની છે. અહીંયા 100 ગ્રામનું પેકેટ છે અહીંયા. જુઓ છો, મેં તમને બતાવું છું. તો અહીંયા આપણે 100 ગ્રામ પાછળ 500 ml દૂધ લઈશું આપણે. તો આપણે બાસુંદી કેવી રીતના બનાવીએ છીએ તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો, વિડીયો મારો ફૂલ વોચની સાથે જોજો અને શેર, લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ચલો તે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો દોસ્તો, આપણે એક વાસણ લેવાનું છે, મોટું વાસણ લઈશું. ત્યારબાદ આપણે દૂધ નાખીશું, એટલે કે એડ કરીશું. ફૂલ ક્રીમ દૂધ આપણે વાપરવાનું છે. ફૂલ ક્રીમ દૂધ લેવાનું છે આપણે. અમૂલ દૂધ લઈશું આપણે ફૂલ ક્રીમવાળું. દૂધને આપણે સરસ રીતે ગરમ થવા દઈશું. 5થી 10 મિનિટ આપણે દૂધને ગરમ થવા દેવાનું છે. 5થી 10 મિનિટ આપણે દૂધને સરસ રીતે ગરમ થવા દઈશું. તો આપણે પેકેટ કાઢીશું બાસુંદીનું. તો જુઓ છો, આ રીતનું પેકેટ આવે છે ને આપણે એક નાની વાડકીની અંદર આપણે કરીશું. આ પેકેટ ના લાવો તો તમે ઘરે બી બાસુંદી બનાવી શકો છો. ઘરે બી બનાવી શકાય. તે બી હું તમને રેસીપી બતાવીશ. તમને જોવી હોય તો મને કમેન્ટમાં લખીને કહેજો કે તમને આ પેકેટવાળી ના જોવી હોય ને ઘરની બાસુંદી બનાવેલી જોવી હોય અને તે રેસીપી જોવી હોય તો કોને કોને તે રેસીપી જોવી છે તે મને કમેન્ટમાં બતાવશો અને જણાવશો લખીને કે કોને કોને તે રેસીપી જોવી છે તે જરૂર લખશો તો હું તમને તે બી અલગથી બતાવીશ અને તે બી વિડીયો હું અલગથી ઉતારીશ. આ રીતે આપણે વાડકીની અંદર કાઢી લઈશું.
તે એકદમ સરસ રીતે પાવડર છે. આ રીતથી તૈયાર પેકેટ મળે છે આ રીતથી માર્કેટની અંદર, અથવા તમે માર્કેટમાંથી ના લાવો તો ઘરે બી બનાવી શકો છો. કે તમને તે બી જોવી હોય તો મને જરૂર કમેન્ટમાં બતાવશો લખીને, તો હું તે બી તમને બતાવીશ. તો જુઓ છો, અહીંયા આપણું દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. આ રીતથી નીચેથી હલાવતા રહેવાનું છે, દાઝી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતથી આપણે થોડું થોડું જે બાસુંદી પાવડર છે, પેકેટ છે, તેને આપણે થોડું થોડું નાખતા જઈશું અને હલાવતા જઈશું આપણે આ રીતથી. અને બાસુંદી કોને કોને સારી લાગે છે પીવામાં, ખાવામાં, તો મને કમેન્ટમાં જરૂર બતાવશો કે કોને કોને પસંદ છે બાસુંદી, તે મને જરૂર કમેન્ટ કરશો. આ રીતે આપણે બધી નાખી દઈશું અંદર. અને 5થી 10 મિનિટ એને આપણે સરસ રીતે એને ઉકળવા દઈશું. તો આપણે સાથે સાથે કેસર નાખીશું. તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો કેસર. નાખ્યા પછી તેને આપણે કેસરને એડ કર્યા પછી આપણે હલાવી દઈશું. તો જુઓ છો, અહીંયા દૂધ એકદમ ગાળું થવા લાગ્યું છે. આ રીતથી એકદમ સરસ રીતે આપણું દૂધ ગાળું થવા લાગ્યું છે. આપણે તેને હલાવતા જવાનું છે, નીચે દાઝી ના જાય તેનું ખાસ ધ્યાન રાખીશું આપણે. તો દોસ્તો, જુઓ છો, અહીંયા મેં બારીક બારીક ચોપ કરી લીધા છે કાજુ, બદામ અને પિસ્તા. આ રીતથી આપણે ચોપર મશીનમાં બી આપણે પીસી શકીએ છીએ, કટર મશીનમાં. તો અહીંયા મેં બારીક બારીક કરી લીધા છે. તો હવે આપણે બાસુંદીની અંદર આપણે નાખીશું, થોડું થોડું ડ્રાયફ્રૂટ નાખીશું. તો જો અહીંયા બાસુંદી આપણે એકદમ ગાળી થવા લાગી છે એકદમ, જુઓ છો આ રીતથી. તો આપણે જે ડ્રાયફ્રૂટ ચોપર કરેલું છે, કાપેલું, તેને આપણે એડ કરીશું થોડું થોડું. તમને પસંદ હોય તો તમે દ્રાક્ષ બી નાખી શકો છો. તો અહીંયા મેં થોડું થોડું નાખી દીધું છે. એડ કર્યા પછી તેને આપણે હલાવી દઈશું. જુઓ છો, એકદમ સરસ રીતે સાઈડ પર એકદમ ગાળી થવા લાગી છે મલાઈદાર આપણી બાસુંદી. હજુ આપણે એને 5થી 10 મિનિટ એને હજુ થવા દઈશું, પકવા દઈશું એને આપણે. તો જુઓ છો, અહીંયા આપણું 10 મિનિટ જેવું થઈ ગયું છે બાસુંદીને આપણે ઉકાળતા. એકદમ સરસ રીતે થઈ ગયું છે, ગાળું થઈ ગયું છે. તો હવે આપણે તેને બાઉલની અંદર કાઢી લઈશું. આ રીતે આપણે બનાવવાનું છે. આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. તો અહીંયા મેં બાઉલ લીધેલો છે, એની અંદર આપણે કાઢીશું. તો જુઓ છો, મેં અહીંયા બાઉલમાં કરી લીધું છે. તો હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ નાખીશું. થોડું આપણે કેસર નાખીશું, ડેકોરેટને લીધે થોડું આપણે નાખી દઈશું. તો આપણી બાસુંદી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે 5થી 10 મિનિટ આપણે એને ફ્રીજમાં રાખવાની છે. તો જુઓ છો દોસ્તો, અહીંયા 5થી 10 મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. જુઓ છો, એકદમ ગાળું થવા લાગ્યું છે. તો આ રીતે ઠંડુ ઠંડુ પીવો, મસ્ત ઠંડુ થઈ ગયું છે આ રીતે. તો તમને આ મારી બાસુંદીની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો અને શેર કરશો. તો ચાલો, તો એક નવી રેસીપીની સાથે મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.